કેમ છો મારા યુટ્યુબ ફેમિલી, મજામાં? I hope કે આપ સબ મજામાં થશો. અને આપણે જો બેસી ગયા છે મસ્ત મજાના દુકાને. તો આજે કોઈ ઘરે છે નહીં, એટલે આપણને તો જો કેટલા દોઢક વાગી ગયા છે. તો હવે આપણને ભૂખ પણ લાગી છે, કારણ કે કોઈ છે નહીં તો આપણે જલ્દી જલ્દી બની જાય એવું બસ બનાવવાનું છે. તો ચાલો હવે આપણે કાંક કાંઈ નહીં, વાંધો નહીં, આપણે Maggi બનાવી લેવી. તો આ આપણી પાસે એક પોર્ટેબલ ગેસ ને એવું છે. તો જો મસ્ત મજાનો આપણે સેટઅપ ગોઠવી દીધો છે. તો ચાલો હવે આપણે Maggi બનાવવાનું સ્ટાર્ટ કરી દેવી. તો ચાલો ફાઇનલી આપણે જે સેટઅપ છે એ ગોઠવી દીધો છે. જો તો આપણે તેને સ્ટાર્ટ કરીશું. સ્ટાર્ટ કરી દીધો છે. જો તો ભાઈ આપણે દુકાન છે એટલે આવો ગેસ ને ચૂલો એવું આપણે રાખીએ છીએ. ગમે ત્યારે આપણે ભૂખ ભૂખ લાગે એટલે આપણે Maggi મસ્ત મજાની બનાવીને આપણે ખાઈ જ લેવાની. તો આપણે પાણી પણ અત્યારે જો તરત જ ગરમ થઈ ગયું છે. તો આપણે જે આ Maggi છે, જો ઓરિજિનલ Maggi હો, જો એ આપણે બે બનાવવાની છે. તો આપણે હવે તેને આમાં નાખી દેવી. પાણી ગરમ થઈ ગયું એટલે તો જો નાખી દેવી. આપણે Maggi બનાવતા હતા ઘરે આવી ગયા એટલે આપણે એને વસ્તુ દઈને આવી ગયા છે. આપણે જ્યાં Maggi બની ત્યાં ભાઈ તો જો Maggi અત્યારે બની રહી છે મસ્ત મજાની. આપણે સિમ્પલ ને સાદી બનાવવાની છે, કાંઈ પણ વસ્તુ નાખવાની નથી, ખાલી મસાલા સિવાય. એટલે બાકી બધું ડુંગળી ને મરચાં ને એવું ઘણું અંદર નાખ્યું છે. આપણે અત્યારે એવું બનાવવાનું નથી, સિમ્પલ ને સાદી બનાવવાની છે. કારણ કે ડુંગળી ને મરચાં ને એવું બધું કટિંગ કરવી એટલે વાર લાગે અને આપણને લાગી છે ભૂખ, એટલે આપણે સાદી અને સિમ્પલ બનાવી નાખવાની છે Maggi. જો મસ્ત મજાની હવે ચડી ગઈ છે. તો હવે તેમાં આપણે મસાલો એડ કરીશું.
હા, આપણે એક મસાલાની પડી નાખી દીધી છે અને બીજી નાખવાની છે. જુઓ, બાકી આપણે થોડુંક સૂપ રાખવાનું છે એટલે થોડુંક પાણી એડ કરશું અંદર થોડુંક. જુઓ, બાકી ભાઈ મસ્ત મજાની Maggi બનવાની છે આજ. તો આપણે જે બીજી મસાલાની પડી છે એને પણ અંદર નાખી દેવું. બાકી ભાઈ આવી રીતે જ ને જેને ભાવે તેને આવી રીતે Maggi પણ બનાવી શકો છો. આપણી પાસે તો ઓલરેડી નાનો એવો ચૂલો છે ભાઈ દુકાનમાં, એટલે આવો ચૂલો વાય એટલે કાયમ આવે. જુઓ, આ એક બાટલામાં પંદર માણસોની ભાઈ રસોઈ થઈ જાય છે. બાકી આવે છે જબરદસ્ત વસ્તુ. ગમે ત્યાં આપણે બહાર ગયા, આઉટડોરમાં ગમે ત્યાં જાવી તો આપણે આ સાથે લઈ જવાનો રહેશે. ફાઇનલી આપણી Maggi છે એ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એના મસ્ત મજાના અંદર મિક્સ મસાલો થઈ જાય એવી રીતના તૈયાર કરી લેવી. જો, બાકી Maggi તૈયાર થાય ત્યાં સુધી ચાલો આપણે હવે થાળી બાળી લઈ આવી, મસ્ત મજાના ખાઈ લેવી, કારણ કે ભૂખ પણ લાગી છે. બે વાગવા આવ્યા છે અમારે. તો ચાલો જો, બાકી અંદર કોઈ જ વસ્તુ નાખ્યું નથી, નહીં ટમેટા, ડુંગળી, મરચાં, તેલ બેલ કાંઈ નહીં, આમનામ જ બનાવી છે. બાકી આમનામ પણ ભાવે છે ને આપણે મરચાં ડુંગળીવાળી એવી પણ ભાવે છે. તો ચાલો જો અત્યારે થઈ ગઈ છે હવે તૈયાર. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈએ. આપણે ગેસ આપણે ઓલરેડી બંધ કરી દઈએ હવે. જો, તાર બંધ થઈ ગયો છે. સિમ્પલ ને સાદું જ આવે છે ભાઈ ગેસ. બાકી આવો ગેસ પણ લાવી શકો છો તમે. વાડીએ ને ઘરે ને ગમે ત્યાં આપણે ફરવા બરવા ગયા હોય ત્યાં પણ આ ગેસ બહુ જ રીતે કામ આવે છે, તો તમે લઈ શકો છો.
તો ચાલો, હવે ભૂખ પણ ઘણી લાગી છે, તો આપણે હવે ખાઈ લેવી. આપણે Maggi છે ફાઇનલી આપણે નીચે ઉતારી લીધી છે. જુઓ, જ્યાં લગી ઠરે ત્યાં સુધી પાંચથી દસ મિનિટ આપણે વેટ કરવો પડશે, બાકી પછી ખાવાનું ચાલુ કરવી. તો જુઓ, આ રીતના ભાઈ ગેસ આવે છે મસ્ત મજાનો. તો આ ચૂલો છે, અહીંથી આપણે અલગ પડી જાય છે ગેસનો જે બાટલો છે તે. જો ઉતાર્યું છે એટલે આપણે અલગ થતો નથી, બાકી આનાથી તો આપણે અલગ પડી જાય છે ગેસનો જે બાટલો છે એ. બાકી આવે છે વસ્તુ સરસ મજાની. બાકી અમે તો Maggi ઘણી દસથી પંદર વાર Maggi કરી છે, હજી પણ આ બાટલો ચાલે છે. તો આવી વસ્તુ પણ આપણે એક લઈ શકો છો તમે. તો ચાલો, આપણે Maggi જ્યાં લગી આપણે અત્યારે ગરમ છે, થોડીક ગરમ મટી જાય એટલે આપણે ખાવાનું ચાલુ કરશું. તો ચાલો, હવે આપણે ઘડીક વાર દુકાને જ આવી. ફાઇનલી મિત્રો, આપણે Maggi હવે જે છે તે મસ્ત મજાની ઠરી ગઈ હશે, કારણ કે દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે તેને જોવી. અને ભૂખ પણ બહુ લાગી છે, કારણ કે પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને ઘરાકને એવું આવતો થાય એટલે આપણે દેવાને લેવામાં પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો જુઓ, ફાઇનલી આપણે Maggi છે એ બહુ મસ્ત મજાની હવે ઠરી ગઈ છે. તો ચાલો, હવે આપણને ભૂખ પણ લાગી છે તો ખાઈ લેવી. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરા કોમેન્ટ બોક્સમાં કહેજો અને ચેનલમાં નવા હોય તો એક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, હવે આપણને ભૂખ પણ લાગી છે ઘણી. તો આજના માટે બસ આટલું જ હતું. ચેનલમાં નવા હોય તો એક લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એવા નવા Vlog સાથે, ત્યાં સુધી આપો રજા. Bye bye.